નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર ખાતે સેવા કેમ્પનું આયોજન કરાયું. અંબાજી પગપાળા જતા પદયાત્રીઓ માટે જય અંબે મિત્ર મંડળ, મહાકાળી મંડપ સર્વિસ, જયવીર વોટર સપ્લાયર્સ, માવડિયો કૃપા લાઇટ ડેકોરેશન, આકાશ કેટરર્સ, મહાકાળી સ્ટુડિયોના સહયોગથી ચા નાસ્તાની સેવા કેમ્પનું આયોજન કરાયું. છેલ્લા 4 વર્ષથી આ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. વડનગર ખાતે તોરણીયા વડ નજીક આ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આજરોજ આમંત્રિત મહેમાનો, સમાજના આગેવાનો, રાજકીય આગેવાનોની અધ્યક્ષતામાં આજે સેવા કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો.
વડનગરમાં તોરણીયા વલ્લે આજે જે આ સિવિલના જે સ્ટાફે અને એમાં પણ સલામતીવાળા, એમને ખરેખર એક જે સરાહનીય કામ કર્યું છે કે મા અંબાના ચરણોમાં જે અહીંથી યાત્રિકો જે જવાના છે એમના માટે આ એક નાસ્તાની સરસ વ્યવસ્થા અને પાણીની વ્યવસ્થા કરી છે. મા અંબા એમની મનોકામના પૂર્ણ કરે. અસ્તુ, ભારત માતા.
આજે ઉદઘાટન થયું કેમ્પનું, તો શું કહેવા માંગો છો?
આજે સલામતી સેવા કેમ્પ દ્વારા જે સુંદર આયોજન કર્યું તે બદલ સલામતી સ્ટાફને પહેલા તો ખૂબ બિરદાવું છું, ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે મા જગદંબાના પગપાળા જતા યાત્રિકોને હું એક વિનંતી કરું છું કે માના ગુણલા તો આપ ગાતા જાઓ, પણ સાથે સાથે સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખજો અને આપની સલામતી ડ્રાઇવિંગ કરતી વખતે, ડ્રાઇવિંગ કરતા કરતા જે આપણા રીતે જે નીતિ નિયમ મુજબ ડ્રાઇવિંગ થવું જોઈએ, સાથે સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, સલામતીનું ધ્યાન રાખવું જોઈએ એવી અપેક્ષા સાથે હું સૌને અપેક્ષા સાથે એવી હું માતાજીને બિરદાવું છું. જય અંબે, જય અંબે, જય અંબે.
કેમ્પનું ઉદઘાટન કરવામાં આવ્યું તો શું કહેવા માંગો છો?
આજે જે સલામતી સર્વિસ, જયવીર વોટર અને માવડીઓ લાઇટ ડેકોરેશન દ્વારા જે આ સુંદર આયોજન કર્યું છે, તેમનું આ ચોથું વર્ષ છે. ઉત્તરો ઉત્તર એ લોકો પ્રગતિ કરે અને જે મા જગતજનની જગદંબાના જે ભાવિક ભક્તો જાય છે એમને સરસ ગરમા ગરમ બટાકા પૌવા અને ચા નાસ્તાનું જે સુંદર આયોજન કર્યું છે એ બદલ તમામ જે સ્વયંસેવકો છે માતાજીને એમને ખૂબ ખૂબ અભિનંદન આપે છે. સાથે સાથે માં અંબાજી જતા તમામ ભાવિક ભક્તોનું પ્રગતિમય બનાવે, એમનું સ્વાસ્થ્ય સારું રાખે અને નિરોગી રાખે એવી આજના દિવસે હું પ્રાર્થના કરું છું. અને અમને અહીં બોલાવી અમારું સન્માન કર્યું એ બદલ સર્વે આયોજક મિત્રોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
હા, તો જે સલામતી સ્ટાફ અને જે આ બીજા બધાના સહયોગથી જે આ ઉદઘાટન કર્યું, એમાંથી આ પગપાળા જતા યાત્રાળુઓને અહીં આરામનો લાભ મળશે, ચા, નાસ્તા, પાણીનો લાભ મળશે. અને તમે પણ અહીંયા પ્લાસ્ટિકનો ઓછામાં ઓછો ઉપયોગ કરો અને બધાને બી ઓછામાં ઓછો ઉપયોગ થાય એવું સમજાવો. બસ એ જ, એટલું જ. અને આ બધાને આ કેમ્પનું આયોજન કર્યું એ બદલ શુભેચ્છાઓ પાઠવું છું.
વડનગર તોરણિયા વડ નજીક સંગમ હોટલની આગળ સલામતી સર્વિસીસ, વડનગર મેડિકલ હોસ્પિટલ અને જય અંબે મિત્ર મંડળ, મહાકાળી મંડપ સર્વિસીસ, જયવીર વોટર સપ્લાયર્સ, મહાકાળી કૃપા લાઇટ ડેકોરેશન અને આકાશ કેટરર્સ, આ બધા ભેગા મળીને અહીંયા બટાકા પૌવા અને ચાનું સુંદર આયોજન કરેલ છે. બધા મહેમાનો અહીંયા આવ્યા એટલે આપણે આભારી છીએ અને સર્વ ને એટલી વિનંતી કે આપણે સ્વચ્છતાની એક ધ્યાન રાખીએ અને સર્વ અમને બધાને લાભ મળો એવી મા અંબે બધાની સર્વ મનોકામના પૂર્ણ કરો. જય હિન્દ, જય ભારત.